નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. સમાચારમાં વાત કરીએ તો દશામાના નામે ખોટા ચમત્કારનો ભાંડો ફૂટી ગયો. મનન પાર્ક મંદિરમાં અંધશ્રદ્ધાનો પર્દાફાશ. સૂત્રોના અહેવાલથી લોકચર્ચા મુજબ માતાજીને ભગવાનના નામે ઠેર ઠેર ઉઘાડી લૂંટ ચાલી રહી છે. અંધશ્રદ્ધા અને ભોળાપણનો કેટલાક લેભાગુ તત્વો, ભુવા, જાગરિયા, ધુતારાઓ પોતાની રોટલી શેકવા માટે નવા નવા હથકંડા અજમાવી રહ્યા છે. જાદુ ચમત્કારના નામે ભાવિક ભક્તો અને પ્રજાને ઉલ્લુ બનાવી રહ્યા છે. ત્યારે હાલના કપુરાઈ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ મનન પાર્કમાં છેલ્લા કેટલાક વર્ષોથી દશામાનું મંદિર બનાવવામાં આવ્યું છે અને આ મંદિરના કરતા ધરતા દશામાના નામે બની બેઠેલા ભૂયા અને તેના પુત્ર તરકટ રચીને દર વર્ષે શ્રાવણ મહિનામાં આવતા દશામાના વ્રતના તહેવારોમાં કમાણી કરવા માટે દશામાની માટીના મૂર્તિમાં ઊંટની સાદલીમાંથી એટલે કે આંખમાંથી ચોખ્ખું ઘી નીકળતું હોય તેવો ચમત્કાર થાય છે એવું બતાવીને પ્રજા અને ભાવિક ભક્તો સાથે તેમની આસ્થા અને ભક્તિનું ખિલવાડ અને નિંદનીય પ્રયાસ કર્યો હતો. અને કેટલાક જાગૃત સામાજિક કાર્યકર્તા મળીને અને પાણીગેટ પોલીસ સાથે રાખીને અને વિજ્ઞાનના જાણકારી રાખનાર ચોક્કસ માણસો સાથે મનન પાર્ક સ્થિત દશામાના મંદિરમાં તટસ્થ તપાસ કરતા મંદિરના માલિક અને ભૂઈ અને તેના પુત્રનો ખોટા ચમત્કારનો ભાંડો ફૂટી ગયો હતો. જાહેર જનતા જોગ તેમજ ભાવિક ભક્તો માટે વડોદરા ટુડે ન્યૂઝ ચેનલ દ્વારા જાગૃતતા કરવામાં આવે છે કે આજકાલના કલયુગના યુગમાં કોઈ પણ કાળા માથાના પુરુષ, બાળક કે સ્ત્રી કે યુવતીના શરીરમાં કોઈ માતાજી કે ભગવાનનું રૂપ આવતું નથી, કારણ કે માતાજી કે ભગવાનનું રૂપ આવતું નથી. ભગવાનના રૂપ સ્વરૂપમાં એટલી મહાન શક્તિ હોય છે અને ઉર્જા હોય છે કે એ કલયુગના કોઈ પણ ધરતીના માણસ, બાળક, સ્ત્રી, યુવતી પોતાના શરીરમાં ધારણ સમાવી શકતા નથી. એમની તાકાત જ નથી સહન કરવાની. પણ આ એક ધતિંગ છે, અંધશ્રદ્ધા છે, એનું ધ્યાન નોંધ લેવા જેવી છે ભાવિક ભક્તોએ.
એક પણ તારણહાર બતાવો કોઈ. અમે એક પણ કોઈ ભારતની એક પણ આવા પરચા ભર્યો એમ નહીં, કોઈ પણ હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયનમાં કોઈ પણ એવો થયો કે ભારતની એક સમસ્યા દૂર કરી હોય તો મને એક દાખલો બતાવ્યો, એક દાખલો બતાવો.
તમે બધાને પૂછો કે શું થાય છે. મુસલમાન મૂર્તિઓ કાઢેલી જો અબ્દુલભાઈ.
જેને જે કઈ હોય, મને કેમાંય રસ નથી, મને આ કરો. તમને કેમાં છે માણસો બીજા ભક્તિ રાખો.
મને તો ભક્તિ જોઈએ અને એ લોકોની શ્રદ્ધા પૂરી કરે, બસ એ જ જોઈએ મને.
એ તમે બીજા વતી બીજા વતી કહી શકો કે બા એનો તમે બધું એની ઈચ્છા પૂરી કરો એમ બોલો.
મને પરચા બરચા નહીં જોઈએ. મેં તો પહેલે જ કહું છું કે મને આ ના જોઈએ, હું માં જાણે ને એ જાણે, બરાબર.
એમ ક્યાં ના પાડ્યો તમને? એમ તમને માં માં જાણે નહીં જાણે, બરાબર છે. આ તમે ધૂણો છો અને આમ તેમ બધું કરો છો મારી બેન, એ બરાબર છે.
ધોણો નહીં, મારા તો ખાલી આરતી કરીને જ કહું, બીજું કઈ નહીં. આરતી ખાલી કરું,
આરતી કરો ને, તમને દરરોજ કરો આરતી. આરતી કોણ ના પાડે છે?
માતાજીની આરતી કરું, દરરોજ કરું. કારણ કે અહીં
બરાબર છે ભાઈ. આ બેનના ને કે આ ઘરના પરિવારના કોઈ હોય એને લઈ લ્યો. અમારું કામ આટલું જ છે. તમારા પરચા બંધ કરી દો, તમારું ઘીનું ઢીંડક બંધ કરી દો.
હવે એમની ઈચ્છા તો બંધ બસ પરચાને તો હું લેવું, પરચા તો કોઈને
એ તો ડીંડક ડીંડક સિવાય માત્ર ને માત્ર ડીંડક જાથા બોલે એટલે ડીંડક સમજી લેજો. જાથાને કોઈ અત્યારે પરચો બતાવે, એક સેકન્ડ માટે અટકાવી દે બોલતા, તો ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય? હું અહીંયા આવ્યો, મને આવવા ન દે, ઈ પરચો કહેવાય. પરચો મને બોલતા મારા હાથમાં જે પડી જાય ઈ પરચો કહેવાય. પરચો કેને કહેવાય?
ના ના થવું, કયું ના થવું.
પરચો એવું કહેવાય. આવા સામાન્ય પરચા હવે ઘી નખાણી પડી. આ લોકોને બેન, મારી બેન દયા રાખો, લોકોની શ્રદ્ધાળુઓની દયા રાખો. તમે આ બધું બંધ કરી દો મારી બેન. તમે દયા રાખો, લોકો ગરીબ માણસો છે, દયા રાખો, માત્ર દયા રાખો તમે. અમે દયા રાખીએ છીએ. અમે અમે આખા ભારતને જોડવાનું કામ કરીએ છીએ. અમે કઈ લોકોને એક ભાઈ આ કોઈ કઈ જ્ઞાતિનો છે કોઈ અમારી જાતામાં અમે માણસની ઓળખાણ છે, અમે માણસ છીએ કઈ છે, આ સિવાય અમારી કોઈ ઓળખાણ નથી. એમ અમે તમે માતાજીના ભગત છો, અમે માતાજીના ભગત છીએ. આ બધું રહેવા દો.
પરચાથી કશું થાય નહીં.
અને તમે પરચાથી ન થાય
હું તો આમ પરચાને માનતી નહીં સાહેબ. જો મારી તો ભક્તિ સાચી છે બસ.
તો તમે આ બીજે દિવસે બંધ કરી દેવું જોઈએ. એ તમને ખબર છે દશામાનું વ્રત હાલે છે, દશામાનું વ્રત હાલે છે એટલે રાખી એ ચાર દિવસ સુધી જ રહે, પણ પછી પૂરું થઈ ગયું તમારું, લોકો આવતા બંધ થઈ ગયા.
એ પહેલે દાડે માય
મારી બેન તો ભલું કરો, છોકરો માણસોનું ભલું કરો, માણસોનો માણસોની શ્રદ્ધા પ્રમાણે એની આસ્થા પૂરી થાય એવું કરો.
કોને માએ કેટલા પાનો બંધાયો, માએ કેટલો પાનો બંધાયો, બસો ત્રણસો વર્ષમાં પાનો બંધાયો માએ, અત્યાર વિશ્વાસ ગઈ.
તમે જે તમે જે કરો એ તમે માનવતાનું કોઈ પણ કામ કરો, આ સિવાય બધું કરો, બરાબર? અમે અહીંથી મૂર્તિ લઈ જાય, બરાબર
હા, લઈ લઈ જાઓ, લઈ જાઓ, લઈ જાઓ,
બરાબર. તમે આ કરો,
લઈ જાઓ, રજા
રજા નહીં પોલીસ સ્ટેશનથી તમે રજા એમ માતાજી રજા ન આપે, એ તો આ જાથા રજા આપે તો થાય.
રજા
વાત કરો છો તે એમ થોડું તો બધા છટકી જાય.
ના છે તો મૂકી દેવાનું.
મારી બેન એમ ન હાલે. તમારે બધું કેવું કેવું પડશે, કેવી રીતે રાતના નીકળી, સવારે ચાર વાગે કેમ થયું, રાતના બાર વાગે કોણ આવ્યું તો કોણ ઘી મૂકી ગયું, આ બધા પ્રશ્ન થાય. એમ થાય કઈ? એમ ઘી નીકળે? એમ કઈ દહીં છાશ દૂધ વગર દહીં ને છાશ વગર સીધું સીધું માખણ થઈને સીધું ઘી થાય?
એવું તો છે જ નહીં સાહેબ. જો મૂકી ગયું નથી એ તો છે જ નહીં, એ તો કઈ છે જ નહીં.
એમ ન થાય બેન, એના એમ થાય નહીં. એમ ઘી ખાલી ઘી હું કામ નીકળ્યો? કાઢો ને હોનું કાઢો ને, તો એમ ન નીકળે મારી બેન. બધું જો ભાઈ, જે સાચું એ સાચું, ખોટું એ ખોટું. ખોટું હોય તો મને ઈશ્વર માફ નહીં કરે, તમારું ખોટું હોય તો તમને માતાજી માફ નહીં કરે. મને એટલો જ માતાજીના તમે, હું બે સંતાન છે, બે સંતાન છે, સંતાન છે, માનવતા રાખો, ગરીબ માણસો શ્રદ્ધાળુ માણસોનું ધ્યાન રાખો. જેને આવવું હોય કેમ ગયા ભેલા પોલીસ આ બેનને હારે લઈ લ્યો, એના હારે કે ના હોય તો ગાડી બેહાડી દો. ચાલો. વડોદરા વાઘોડિયા રોડ ઉપર દશામાના મઢમાં સાંઢણીની આંખમાંથી અવિરત ઘી નીકળવાની ઘટનાની જાત માહિતી વિજ્ઞાન જાથાની ટીમ અને પાણીગેટ પોલીસ સ્ટેશનના પોલીસ કર્મીઓ સાથે લેતા આ સમગ્ર મામલો છે બેબુનિયાદ તૂત સાબિત થયો છે. ભોઈ અને તેનો પુત્ર બંને અને પરિવારનો ષડયંત્ર બહાર આવ્યું છે. આર્થિક લૂંટનું કારસ્તાન બહાર આવ્યું છે.
જે પ્રકારે ભોઈ છેલ્લા પાંત્રીસ વર્ષથી ધતિંગ લીલા ચલાવતા હતા તે વિજ્ઞાન જાથાએ બંધ કરાવી છે. તેમને કબૂલાતનામું અને માફીપત્ર પણ માંગી લીધું છે અને લોકોની માફી માગી અને ષડયંત્રથી આ ઘી નીકળવાની ઘટના છે તેની કબૂલાત આપી છે. દશામાના વ્રત દરમિયાન આ જે ષડયંત્રના ભાગરૂપે કારસ્તાન કરેલ છે, જેનો વિજ્ઞાન જાથાએ બારસો ને તોતેરમો સફળ પર્દાફાશ કર્યો છે. Vadodara police commissioner, deputy police commissioner અને પાણીગેટ પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફે આ પર્દાફાશમાં મદદ કરી છે, તેને વિજ્ઞાન જાથા અભિનંદન આપે છે. લોકોને અપીલ કરી છે કે હિન્દુ, મુસલમાન કે ક્રિશ્ચિયન કોઈ પણ આવા ધતિંગબાજો હોય તેનાથી લોકોએ સાવધાની કરવી જોઈએ. આવા કોઈ ચમત્કારોથી માનવીને બરબાદી અને પાયમાલી મળી છે, તો આપણે હવે સાવધાન થઈ અને આવા લેભાગોથી દૂર રહેવા જાથા અપીલ કરે છે.